સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ ખાતે મેકફેસ્ટ બે હજાર ચોવીસ શીર્ષક અંતર્ગત પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરાયું હતું. સર ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ ખાતે મિકેનિકલ શાખાના ફાઇનલ યરમાં અભ્યાસ કરતા પંચ્યાસી વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા વીસ જેટલા ઇનોવેટિવ પ્રોજેક્ટ વર્કિંગ મોડલ સ્વરૂપે રજૂ કરાયા હતા. પ્રોજેક્ટ મોડલ ફેરનો કોલેજના અન્ય વિભાગના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ નિહાળવાનો લાભ લીધો હતો.
પૂર્ણ પ્રોજેક્ટ ફેર પૂર્ણ કરવા બદલ તમને સૌને અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. આપણા ફોટા માટે એકવાર તાળીઓ થઈ જાય.
એના માટે આપણે ખૂબ ખૂબ આભારી છીએ. ચીફ ગેસ્ટ તરીકે રહેલા શ્રી મંગલ ભટ્ટ સાહેબના પણ આપણે ખૂબ ખૂબ આભારી છીએ. બહુ દોડાવ્યા છે અને ઘણું બધું થોડુંક ટપાઈરા પણ છે.
ફેરના સમગ્ર આયોજનને સફળ બનાવવા મિકેનિકલ વિભાગના પીએલ ભોગાયતા, એ એચ રાણા તથા વિભાગના તમામ વ્યાખ્યાતાશ્રીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
આ છઠ્ઠા સેમેસ્ટરના મિકેનિકલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓએ પ્રોજેક્ટ મોડેલ બનાવેલા છે, જે વર્કિંગ મોડેલ છે. છઠ્ઠા સેમેસ્ટરમાં પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ છે અને વીસ જેટલા મોડેલ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. વીસ મોડેલની અંદર ગ્રીન એનર્જીને લગતા મોડેલ, એડવાન્સ મશીનિંગને લગતા મોડેલ અને એડવાન્સ ટેકનોલોજી જે રોબોટિક્સ છે અથવા મિકેટ્રોનિક્સનો ઉપયોગ કરીને જે બનાવેલા છે એ તમામ અહીં પ્રસ્તુત કરવામાં આવ્યા છે.